હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજે સોમવાર છે તો ભોળાનાથનું ભજન લઈને આવી છું. ભજન નાનું એવું અને ખૂબ સુંદર છે ભોળાનાથનું, તો પૂરેપૂરું જરૂરથી સાંભળજો અને તમને મારું આ ભજન સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને ભજનનું નામ છે કે ઓ જટાવાળા જોગીડા તારું ડમરું ડમ ડમ વાગે છે, અને ભજન નીચે લખીને આપેલું છે. જય શ્રી કૃષ્ણ. ઓ જટાવાળા જોગીડા તારું ડમરું ડમ ડમ વાગે છે. ઓ જટાવાળા જોગીડા તારું ડમરું ડમ ડમ વાગે છે. તારું ડમરું ડમ ડમ વાગે છે, સૌ ભક્તો થઈ થઈ નાચે છે. તારું ડમરું ડમ ડમ વાગે છે, સૌ ભક્તો થઈ થઈ નાચે છે. ઓ જટાવાળા જોગીડા તારું ડમરું ડમ ડમ વાગે છે. કોઈ જળ ચડાવે, કોઈ દૂધ ચડાવે, કોઈ ગંગા જળ ચડાવે છે. કોઈ જળ ચડાવે, કોઈ દૂધ ચડાવે, કોઈ ગંગા જળ ચડાવે છે. જો સૌ ગંગા જળ ચડાવે છે ત્યારે ડમરું ડમ ડમ વાગે છે. જ્યારે ગંગા જળ ચડાવે છે ત્યારે ડમરું ડમ ડમ વાગે છે. ઓ જટાવાળા જોગીડા તારું ડમરું ડમ ડમ વાગે છે. કોઈ ચોખા ચડાવે, કોઈ ફળ ચડાવે, કોઈ કાળા તલ ચડાવે છે. કોઈ ચોખા ચડાવે, કોઈ ફળ ચડાવે, કોઈ કાળા તલ ચડાવે છે. જ્યારે કાળા તલ ચડાવે છે ત્યારે ડમરું ડમ ડમ વાગે છે. જ્યારે કાળા તલ ચડાવે છે ત્યારે ડમરું ડમ ડમ વાગે છે. ઓ જટાવાળા જોગીડા તારું ડમરું ડમ ડમ વાગે છે. કોઈ અબીલ ચડાવે, કોઈ ગુલાલ ચડાવે, કોઈ ભસ્મ લેપ લગાવે છે. કોઈ અબીલ ચડાવે, કોઈ ગુલાલ ચડાવે, કોઈ ભસ્મ લેપ લગાવે છે. જ્યારે ભસ્મનો લેપ લગાવે છે ત્યારે ડમરું ડમ ડમ વાગે છે. ઓ જટાવાળા જોગીડા તારું ડમરું ડમ ડમ વાગે છે. કોઈ ફૂલ ચડાવે, કોઈ હાર ચડાવે, કોઈ બીલી પત્ર ચડાવે છે. કોઈ ફૂલ ચડાવે, કોઈ હાર ચડાવે, કોઈ બીલી પત્ર ચડાવે છે. જ્યારે બીલી પત્ર ચડાવે છે ત્યારે ડમરું ડમ ડમ વાગે છે. જ્યારે બીલી પત્ર ચડાવે છે ત્યારે ડમરું ડમ ડમ વાગે છે. ઓ જટાવાળા જોગીડા તારું ડમરું ડમ ડમ વાગે છે. કોઈ અગર ચડાવે, કોઈ ધતુરો ચડાવે, કોઈ આકડાના ફૂલ ચડાવે છે. કોઈ અગર અથડાવે, કોઈ ધતુરો ચડાવે, કોઈ આકડાના ફૂલ ચડાવે છે. કોઈ જ્યારે આકડાના ફૂલ ચડાવે છે ત્યારે ડમરું ડમ ડમ વાગે છે. જ્યારે આકડાના ફૂલ ચડાવે છે ત્યારે ડમરું ડમ ડમ વાગે છે. ઓ જટાવાળા જોગીડા તારું ડમરું ડમ ડમ વાગે છે. કોઈ લાડુ ધરાવે, કોઈ સુરમો ધરાવે, કોઈ ચોખાની ખીર ધરાવે છે. કોઈ લાડુ ધરાવે, કોઈ સુરમો ધરાવે, કોઈ ચોખાની ખીર ધરાવે છે. જ્યારે ચોખાની ખીર ધરાવે છે ત્યારે ડમરું ડમ ડમ વાગે છે. જ્યારે ચોખાની ખીર ધરાવે છે ત્યારે ડમરું ડમ ડમ વાગે છે. ઓ જટાવાળા જોગીડા તારું ડમરું ડમ ડમ વાગે છે. કોઈ સંતો તેડાવે, કોઈ ભક્તો તેડાવે, કોઈ શિવના ભક્તો આવે રે. કોઈ સંતો તેડાવે, કોઈ ભક્તો તેડાવે, કોઈ શિવના ભક્તો તેડાવે છે. જ્યારે શિવના ભક્તો તેડાવે છે ત્યારે ડમરું ડમ ડમ વાગે છે. જ્યારે શિવના ભક્તો સૌ તેડાવે છે ત્યારે ડમરું ડમ ડમ વાગે છે. કોઈ ઝાલર વગાડે, કોઈ શંખ વગાડે, કોઈ ડમરું ડમ ડમ વગાડે છે. કોઈ ઝાલર વગાડે, કોઈ શંખ વગાડે, કોઈ ડમરું ડમ ડમ વગાડે છે. જ્યારે ડમરું ડમ ડમ વાગે છે ત્યારે શિવ તાંડવ નાસે છે. ઓ જટાવાળા જોગીડા તારું ડમરું ડમ ડમ વાગે છે. તો આ હતું મારું નાનું એવું શંકર ભગવાનનું ભજન. તમને સારું લાગ્યું હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આવજો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હરિ ઓમ.